સરખેજ યુવક મંડળ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી અંબાજી પગપાળા યાત્રિકો માટે સતત સેવા આપવામાં આવી રહી છે. દર વર્ષે હજારોની સંખ્યામાં યાત્રિકો જ્યારે અંબાજી માતાજીના દર્શન કરવા માટે પગપાળા નીકળે છે ત્યારે રસ્તામાં તેમને આરામ, ખાવા પીવાની અને તાજગીની અત્યંત જરૂર પડે છે. આ જ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને સરખેજ યુવક મંડળે વર્ષોથી અનવરત સેવા કાર્ય કર્યું છે. આ વર્ષે બારમા વર્ષે પણ યુવક મંડળે પોતાની પરંપરા જાળવી રાખી છે. ખાસ કરીને અંબાજી જતા યાત્રિકો માટે જીરા સોડા, પલ પલ્પી તથા માજાની બોટલો વિતરણ કરીને દરેક યાત્રીનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું છે. યાત્રિકો તાજગીનો અનુભવ કરી શકે અને લાંબી મુસાફરીમાં થતી થાકને થોડો વિરામ આપી શકે એ જ હેતુ સાથે આ સેવા આપવામાં આવી રહી છે. યાત્રિકો દ્વારા સરખેજ યુવક મંડળના આ સેવા કાર્યની ખૂબ જ પ્રશંસા કરવામાં આવી રહી છે. લોકો કહી રહ્યા છે કે આ પ્રકારની સેવાઓથી યાત્રામાં ઉર્જા અને ઉત્સાહ વધે છે. સરખેજ યુવક મંડળના યુવાનો દ્વારા આ સેવા વર્ષોથી નિસ્વાર્થ ભાવથી આપવામાં આવી રહી છે અને ભવિષ્યમાં પણ આવા કાર્યો કરતા રહે તેવી સર્વેની આશા છે. મા અંબા પાસે પ્રાર્થના છે કે સરખેજ યુવક મંડળને હંમેશા આવી સેવા ભાવના જાળવી રાખવા શક્તિ મળે અને દરેક યાત્રિકોની સેવા કરવાનો મોકો મળે.
બોલો અંબે માત કી.